એટલે ઉપાસના એટલે શું? તો એમાં આગળ વાંચ્યું એમાં થોડોક ભાગ આવ્યો હતો ને કે તેલ ધારાવત સ્મૃતિ સંતાન, સ્મૃતિ સંતાન એ ઉપાસના કહેવાય. પણ તોય ખાલી તેલ ધારાવત સ્મૃતિ સંતાન હોય તો એને ઉપાસના કહેવાય નહીં.
નહીં.
એટલા માટે કે તેલ ધારાવત સ્મૃતિ સંતાન કંસને, શિશુપાળને એને બધાને હતું. એમ કે સર્વમ વિષ્ણુમયમ જગત, હિરણ્યકશિપુને એને બધાને. તો સ્મૃતિ સંતાન તો હતું, તો એને ઉપાસના હતી એમ ન કહેવાય. ઉપાસનામાં વિશેષ ચિંતન આવવું જોઈએ. વિશેષ ચિંતનનું અનુસંધાનનું ચિંતન આવવું જોઈએ. વિશેષ ચિંતન શું? તો આ લોકમાં હોય તો વિશેષ ચિંતન ઇતર વિલક્ષણતા, અને પરમાત્માનું જે સ્વરૂપ છે ધામમાં એ ઇતર વિલક્ષણ જ છે, એવું કોઈનું સ્વરૂપ છે નહીં. એનું ચિંતન કરવું એ ઉપાસના કહેવાય. અહીં જે સ્વરૂપ હોય એનું ચિંતન કરવું તો એ ભક્તિ. એટલે ખાલી અહીં હોય એનું ચિંતન કરવું એટલું જ નહીં, ઓલાના અનુસંધાને આનું ચિંતન કરવું. શ્રી કૃષ્ણનું ચિંતન કરે તો ગોલોક સ્વરૂપ સહિત આ ચિંતન કરવું. મહારાજના મૂર્તિનું ચિંતન કરે તો અક્ષરધામમાં રહ્યા છે એને સહિત આ ચિંતન કરે તો મહારાજની ઉપાસના થઈ ગઈ. અને સેવક ભાવ, ત્રણ ફેક્ટર કીધા ને આગળ આપણે ચર્ચા કરી હતી. એક તો સેવક ભાવ, એક તો ઇતર વિલક્ષણતા અને અખંડ ચિંતન. ઇતર વિલક્ષણતા જાણતો હોય ને ચિંતન ન કરે તો ઉપાસના પૂરી ન થઈ કહેવાય. ઇતર વિલક્ષણતા જાણીને પડી મૂકી દે, ચિંતન કેટલું થાય છે એટલું જ. અખંડ ચિંતન કરતો હોય ને ઇતર વિલક્ષણતા ન હોય તો ન ઉપાસના ન થાય. દાખલા તરીકે કંસ શિશુપાળે, હિરણ્યકશિપુ એમ એ તેલ ધારા પર ચિંતન કરતા હતા, પણ ઇતર વિલક્ષણ જાણીને એમાં ભાવના મેળવીને એ નહોતા કરતા, એટલે એને ઉપાસના ન કહેવાય. અને મહારાજે એ બેયનું સંકલન કરીને સેવક ભાવ કીધો. ખાલી ચિંતન હોય અને સેવક ભાવ ન હોય તો એ પ્રાકૃત થઈ જાય. દાખલા તરીકે આ લોકમાં કોઈનો એકનો એક છોકરો હોય, એને એનું ચિંતન તો કરી રાખે, એનું ચિંતન કરી રાખે, પણ એ ભક્તિ થોડી કહેવાય. એમાં સેવક ભાવ કે હું એને સેવા કરવાના અનુસંધાને ઇતર વિલક્ષણતા સહિત એનું ચિંતન કરી રાખે ત્યારે ઉપાસના થાય. એટલે ઉપાસનાને અહીંયા રાજગુહ્ય રાજવિદ્યા કીધી, હંતાડવા જેવી. રાજગુહ્ય એટલે કોઈને ગુહ્યા નામ રાજાનો અર્થ શું છે કે હંતાડવા જેવી છે એવું નહીં, પણ હાથ નથી કોઈને આવતી, એકદમ ગહનતમ છે અને આમ કે ઓલું છુપાયેલી છે અંદરના સ્તરમાં, એટલે એ કોઈના હાથ નથી. એટલે એની પ્રક્રિયા શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા ને કે એ આ એ વિલક્ષણતા વાળું સ્વરૂપ, ઇતર વિલક્ષણતા વાળું સ્વરૂપ. આ પ્રત્યક્ષાવગમમ, પ્રત્યક્ષાવગમમ ન હોય અને ખાલી એ જ હોય તો એને આમ કે જેવો જોઈએ એવો આનંદ ન આવે. એ છે ને હાલો અમેરિકા આવું છે તો એમાં હું એને મજા આવે. એટલે પ્રત્યક્ષાવગમમ અને ઓલું ધર્મ્યમ, ધર્માત અનપેતમ, છતાંય પણ સાધનાત અનપેતમ, એ સાધન હોતે થઈ જાય એવું છે અને સાધ્ય હોતે થઈ જાય એવું છે, એવું છે. બહુ સરસ શ્લોક છે. અને આને જ આ શ્લોકના અનુસંધાને જ આ અધ્યાયનું નામ રાજવિદ્યા રાજગુહ્ય યોગ કીધું છે.
રાજવી
ખાલી એક જ શ્લોકમાં કહી દીધું છે. બાકીના એ બધા શ્લોકો છે એ એને ફિનિશિંગ કરનારા છે.
ખાલી મંત્ર જાપ કરતા કરતા સ્વામિનારાયણ સ્વામી એ ઠીક કહેવાય
ભક્તિ જ કહેવાય.
ઉપાસના.
ઉપાસના, તમામ ભક્તિ છે એ ઉપાસના કહેવાય, થઈ શકે કહેવાય એમ નહીં, પણ તમામ ભક્તિ છે એ ઉપાસના થઈ શકે, એમાં થોડુંક એડ કરે તો સો કે એનું ચિંતન છે એ થોડુંક એની મેથડ બદલાવે. મંત્ર, આમ તો મંત્ર જાપ કરવાનો હોય એ નામીય સહિત નામનું સ્મરણ કરવા, નામીય સહિત નામનો જપ કરવાનો હોય, પણ નામી એટલે કોણ અને કેવા છે એનું જો અનુસંધાન રાખે તો એ ઉપાસના થઈ જાય.
ઇતર વિલક્ષ, હું આ જપ કરું છું એ કોનો કરું છું એનું સ્પષ્ટ વિઝ્યુલાઇઝ હોય તો મંત્ર જપ છે એ ઉપાસના થઈ ગઈ. અને નહીં તો મંત્ર જપ છે પવિત્ર ભાવનાથી કરતા હોય તો ભક્તિ કહેવાય.
તો
સેવક ભાવના હોતે એમાં આવવી જોઈએ. દાખલા તરીકે મેલા મંત્રો છે, મલિન મંત્રોના ઉપાસક છે, એ સેવક ભાવથી એની ઉપાસના નથી કરતા, એ તો પ્રયોજન ભાવથી એની ઉપાસના કરે છે કે મારે સિદ્ધિ જોઈ છે, મારે આમ જોઈ છે, મારે સિદ્ધાઈ જોઈ છે, એટલે કરે છે. તો અને પરભાવ હોતે હોય એમાં અને ઓલું હોય તો એ ઉપાસના ન થાય, કારણ કે સેવક ભાવ નથી આવ્યો. એને સાધન તરીકે ઉપયોગ કરવો છે, મારે કંઈક જોઈ છે તો એના માટે આ આપીએ કેવું છે. શું તમે પ્રશ્ન?
ઉપાસનાના આ ત્રણ પહેલું થયા ને, કે અખંડ ફેક્ટર, અખંડ વૃત્તિ, ઇતર વિલક્ષણતા અને સેવક ભાવ.
હા,
તો એ ત્રણેય આમ ત્રણેયમાં કંઈ મુખ્ય ગૌણ ભાવ?
સેવક ભાવ. મહારાજે સેવક ભાવને મુખ્ય કીધો. સેવક ભાવ સદાને માટે હોય તો ઓલા આવે. ભગવાન પદાર્થ એવો છે કે એનો ઝાઝો સંયોગ થાય તો એ હોય એવા મને દેખાવા, એટલે ઇતર ભાવ ઓટોમેટિક આવી જવાનો, અને જેવા હોય એવા દેખાવા મળશે એટલે ચિંતન હોતે આવી જવાનું. એટલે સેવક ભાવથી જે ઉપાસના જલ્દી સિદ્ધ થાય છે, કદાચ ને ત્રણેય એટલા બધા મહત્વના પણ હોઈ શકે, એક ગૌણ ન હોય છે, પણ સેવક ભાવથી જે ઉપાસના સિદ્ધ જલ્દી થઈ જાય છે એવી ઓલા બેથી જલ્દી સિદ્ધ ન થાય. સંપૂર્ણ ઉપાસના સિદ્ધ થઈ ગયો એમ કે જે પરફેક્શન આવવું જોઈએ એ સેવક ભાવથી જેટલું જલ્દી આવે છે એટલું ઓલામાં મહારાજ કે દૈવત નથી. આ સેવક ભાવમાં એટલું દૈવત છે. એટલે સેવક ભાવમાં જો એ ઇતર વિલક્ષણતા જાણીને એની સેવા કરે, સેવક ભાવ પણ ઇતર હું આ સેવા કરું છું કોની એવું અનુસંધાન હોય તો એની સેવા ઉપાસના થઈ ગઈ. પણ એ સેવક ભાવથી જેટલી ઉપાસના પરફેક્શન જલ્દી આવે એટલા ઓલા બેથી એ કઠણ છે ને લાંબો ટાઈમ લઈ લે. ચિંતન છે એ તો અમથોય લાંબો ટાઈમ લઈ લે છે કે જલ્દી કઈ એકદમ એવું ચિંતન થતું નથી.
એટલે મહારાજનો મતનું આમ સર્વેક્ષણ કરીએ તો સેવક ભાવ છે એ બધા કરતા મુખ્ય મુદ્દો છે. અને એટલા માટે જ મહારાજે અમુક જગ્યાએ એવું કીધું છે કે સેવક ભાવનો ભંગ થાય, સ્વામી સેવક ભાવ બ્રેક થઈ જાય તો એની ઉપાસના ભંગ થઈ જાય. એવું એટલું બધું નથી કીધું કે એ સ્મૃતિ ભૂલી જાય, ઘડી એક ક્ષણ ભૂલી ગયો હોય તો એની ઉપાસના ભંગ થઈ ગઈ, એવું નથી કીધું કે. અને એની ઇતર વિલક્ષણતા કંઈક ઓછી થઈ ગઈ હોય તો એની ઉપાસના ભંગ થઈ જાય, એવું બહુ નથી કીધું. સેવક ભાવ એટલે મહારાજે એ કીધું કે સાકાર ન માને તો ઉપાસના ભંગ થઈ જાય, પણ સેવક ભાવને સાકાર પણાને એને બેને મહારાજ જોડીને કીધું છે. કારણ કે સાકાર ન હોય તો સેવક થઈ ન શકે. ખાલી હવે માનો કે સાકાર માનવું અને સેવક માનવું, એ બે ફેક્ટરને જ લ્યો, કેમ કમ્પેર કરો તો કોઈક સાકાર માને છે પણ પોતાને સેવક નથી માનતો, તો હું તો કઈ વિશેષતા નથી. અને પોતાને સેવક માને છે તો એને સાકાર ઓટોમેટિક ઓલું એ અર્થતઃ માનવું જ પડશે, કારણ કે એને માની ન શકે.
અર્થ અર્થ પ્રાપ્ત.
એટલે હંધાઈથી મુદ્દો, છેલ્લો મુદ્દો સેવક ભાવનો આવે છે. અને મહારાજે એવું માન્યું હોય એવું સર્વે કરતા દેખાય, કારણ કે મહારાજે એવું કીધું ને, તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતા. અમે આવી પ્રકારની સેવા એને મુક્તિ માની છીએ અને એને ઉપાસના કહેવાય, ઉપાસના માની. એટલે સેવક ભાવ છે એને વધારે મહારાજ એ જીવમાંથી સેવક ભાવ ઉઠવો જોઈએ. એટલે મહારાજે એટલા માટે એવું હતું કીધું કે એ બ્રહ્મરૂપ થઈ ગયો હોય તો પણ સ્વામી સેવક ભાવ છે એ જાય નહીં, સાકારની ઉપાસના એને જાય નહીં, તો એને ઉપાસના કહેવી, એવું 40મા વચનામૃતમાં મહારાજે કીધું. એટલે સેવક ભાવનું આપણે તો એક જ છે કે સાધકને કયો ફેક્ટર જલ્દી હાથમાં આવે અને કયો જલ્દી કે એમાં પોતાના હૃદયમાં એપ્લાય થઈ શકે, તો આ જેવું એક નહીં. સેવક ભાવ બીજાની કમ્પેરિઝન કરવા કરતા એક મહારાજને એક આપણે એની બેની વચ્ચે આપણે વિચાર કરી અને એમ નક્કી કરે કે આપણે આમાં આ વધારે કે પ્રગતિ કરીએ કેવું છે કે હાથમાં આવે એવું છે, સ્થૂળ છે. સેવક ભાવમાં સ્થૂળતા પણ છે અને સૂક્ષ્મતા પણ છે. બ્રહ્મરૂપ થઈ જાય તો સેવક ભાવ રહે, એ સૂક્ષ્મતા છે. અને સામાન્ય દેહાભિમાની હોય ને તોય સેવા કરે તો એની સ્થૂળતામાં સ્થૂળતા, એટલે એના જેવું બીજું કોઈ છે નહીં.
પહેલા દિવસ
અખંડ ચિંતન છે એ સ્થૂળ વાળાને હાથમાં ન આવે, એ તો અંતઃકરણનો વિષય છે અને જીવનો વિષય છે. ઇતર વિલક્ષણતા છે એ બુદ્ધિનો વિષય ને જીવનો વિષય છે, એને જીવમાં મનાઈ જાય, બુદ્ધિમાં મનાઈ જાય. પણ સેવા છે એ ખાલી ઓલો જ વિષય છે, સૂક્ષ્મ જ વિષય છે એવું નથી. સેવક ભાવમાં સૂક્ષ્મતા હોતી છે અને ઓલું હોતી, બે બને. એટલે
તો સેવક ભાવ એટલે શું આમ સમજવું?
સ્વામી સેવક ભાવ મારે કીધું, હું ભગવાનનો સેવક છું.
એમ કે ખાલી એમ કે માન્યતા રૂપ ગણવું કે પછી કંઈ
એટલે માન્યતા કરીને ઓલી પ્રેક્ટિકલ હોતે કરો. દાસાનું દાસ કે મને મારે જે શું કીધું કે અમે સત્તા રૂપે રહેવા મળ્યા તો બહુ ઐશ્વર્ય મળ્યા દેખાવો, પણ અમને ઐશ્વર્યમાં બહુ રસ ન આવ્યો.
રસ ન આવ્યો?
પછી એમને મનમાં એમ થયું કે સત્તા રૂપે રહીને રખે ને ભગવાનની સેવા ન થાય, ભગવાનને ભગવાનના ભગતની સેવા ન થાય. એટલે અમે સત્તા રૂપને ઢીલું કર્યું થોડું. સત્તા રૂપને ઢીલું એ કરવાનું મિનિંગ એ થયું કે દેહ ભાવ લાવ્યા. સત્તારૂપ ઢીલું થાય એટલે તરત દેહ ભાવ આવે, દેહ ભાવ જાય એટલે સત્તારૂપ થાય. એની વચ્ચે બીજું કોઈ ત્રીજું આવરણ છે નહીં. એટલે સત્તા રૂપે અમે કે રખે ને ભગવાન રખે ને બીજો દેહ ન ધરાય એ બીકે મનમાં એમ વિચાર કર્યો કે ભગવાનના ભક્તને મધ્ય દેહ ધરી અને જેવી બની આવે એવી ટેલ ચાકરી સેવા કરવી, એમાં જેવો અમને રસ છે એવો સત્તારૂપમાં નથી ને ઐશ્વર્યમાં નથી. એવું મારે. એટલે એનો સેવક ભાવનો અર્થ એવો છે કે આ લોકના અનુસંધાન કરીએ તો આપણા અંગમાં મળે એવી કંઈક ને કંઈક સેવા કરવી. આપણા અંગમાં મળતું હોય એનાથી સમાસ વધારે થાય, એટલા માટે સેવા તો કોઈ પણ છે એ ઓલી કરી શકાય છે, પણ પોતાના અંગમાં હોય એવી સેવા છે એ વધારે થઈ શકે અને એને વધારે એના જીવને સમાસ વધારે થાય. એટલે મહારાજ જે વચનામૃતમાં જોઈએ તો હાવ સ્થૂળ શબ્દો કીધા છે કે જેવી બની આવે એવી સેવા કરે, અને એ જેવું બીજું કાંઈ નથી. ભગવાનના ભક્તના મધ્યમાં જન્મ ધરી અને જેવી બની આવે એવી સેવા કરે, પણ એ એને છેલ્લા શ્વાસ સુધી એવી માન્યતા રહેતી નથી. એ એનો પ્રોબ્લેમ છે આપણે અહીંયા સત્સંગમાં. દેખા દેખી કે ઓલો તો કાંઈ કરતો નથી ને તોય મોટો થઈ ગયો ને માનપાન બહુ મળે છે, અને આપણે તો નકરું ઢેડે રાખી કઈ માનપાન તો મળતું નથી. ઓલાને સત્તા મળી, ઓલાને માન મળે છે, ઓલાને ધાર્યું થાય છે, અને આપણું કઈ થતું નથી. એવા ભાવમાં વયા જાય અને સેવા ગૌણ થઈ જાય ને સત્તા ને માન ને મોટાઈ ને ધાર્યું ને એમાં માણસ વયો જાય. એટલે સેવા કરવાનું પ્રયોજન ફરી ગયું. સેવા કરવાનું પ્રયોજન ફરી ગયું એટલે ઉપાસના ન રહી, એ પ્રાકૃત થઈ ગયું. એટલે એ રહેતું નથી ઠેઠ સુધી. આપણે જે ઘણી વખત સંતોની, જૂના સંતોની વાતો કરી છે, કોઠારી સ્વામી હતા કે મુગટ સ્વામી કે હરિપ્રસાદ સ્વામી કે એ બધા, શાસ્ત્રીજી મહારાજ તો મોટા કહેવાય, પણ આ બધા હતા નારાયણ ભગતની. એની એક જ મહાનતા હોય તો એની એક જ હતી કે આખી જિંદગી એમાં ફરવા ન દીધું મગજ. કોઠારી સ્વામી 92 વર્ષ કે 94 વર્ષની ઉંમર હોય ને 11 વર્ષે આવ્યા હોય અને આખી જિંદગી 80 વર્ષ એક ધારી શાસ્ત્રીજી મહારાજની કે મહારાજની કે જે સત્સંગની જે એ સેવા પકડીને બેઠા હોય અને કરે રાખતા હોય, એની મહાનતા. અને ઉપાસના એ ઉપાસના કક્ષામાં થઈ જાય. આમ તો મેરા પછી તો એ ઉપાસના કક્ષામાં ઓટોમેટિક વયું જવાનું. જીવતા જીવતા ઉપાસના કક્ષામાં લાવવું હોય તો એનું ચિંતન થોડુંક બદલવું, એવું કરવું. તો એ જીવતા જીવતા એ ઉપાસના કરે છે, એવું થાય, એ ઉપાસક છે.